તમે ભલે ફળની આશા રાખો કે ન રાખો, પણ કર્મનો સિદ્ધાંત જ છે, એ ફળ દીધા વગર શાંત નથી રહેતો. સરખામણી લોકોની મહેનત સાથે કરો, તેમના મોજશોખ સાથે નહીં. ગૂગલ આપણને જ્યાં જવું હોય ત્યાં લઈ જાય છે, જ્યારે શ્રીમદ ભગવદ ગીતા આપણને જ્યાં જવું હોય ત્યાં લઈ જાય છે. લોકો તમારી કદર એ સમયે નહીં કરે જ્યારે તમે એકલા હશો, પરંતુ તમારી કદર એ સમયે કરશે જ્યારે એ એકલા હશે. લોખંડ નરમ થાય તો ઓજાર બની જાય છે, સોનું નરમ થાય તો આભૂષણ બની જાય છે, લોટ નરમ થાય તો રોટલી બની જાય છે. અત્તરથી કપડાં મહેકવા એ કોઈ મોટી વાત નથી, મજા તો ત્યારે આવે જ્યારે સુગંધ આપણા કિરદારમાંથી આવે. કોઈ દિવસ નિર્ણય લીધા પછી ગભરાશો નહીં. નિર્ણય સાચો હશે તો સફળતા મળશે, ખોટો નિર્ણય હશે તો શીખવા મળશે.